નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કપાસના બજાર ભાવ વિશે. ન્યુયોર્ક કોટન વાયદો કેટલા સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે આ બાબત વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. રૂની ગાંસડીના ભાવ વિશે પણ મિત્રો આપણે જાણીશું અને હાલની રૂ બજારની સ્થિતિ વિશે પણ મિત્રો આપણે જાણીશું. તો ચાલો મિત્રો આપણે જાણી લઈએ. વાત કરીએ મિત્રો, રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આ સપ્તાહ દરમિયાન રૂની ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા 500નો સુધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ 29 મે અમે રૂની ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા 54,800ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. ગત સપ્તાહે રૂની ગાંસડીના ભાવમાં ઘટાડો સાથે રૂપિયા 54,300ની સપાટી જોવા મળી હતી. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં પણ 70 સેન્ટથી ઉપરની સપાટીએ વેપાર થતો જોવા મળી રહ્યો છે. આગળ મિત્રો વાત કરીએ હાલની રૂબજારની સ્થિતિની, તો રૂબજારની સીધી અસરથી કપાસના ભાવમાં પણ નીચેના સ્તરેથી પ્રતિમણ રૂપિયા 20 જેટલો સુધારો થયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1325થી 1525ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. કપાસના ભાવમાં ટેકાની સપાટીથી નીચે પહોંચ્યા હોવાથી ઘણા વિસ્તારોમાં ટેકાની ખરીદી પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો, આ માહિતી કોઈ અમે જાતે બનાવેલી નથી. મિત્રો, આ માહિતી અમે કોઈ એપ્લિકેશન દ્વારા મેળવેલી છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.